અને વિડીયો શેર કરી દેજો એટલે બધા દર્શન કરી દો ભવનાથના. તો ફટાફટ લાઈવમાં આવી જાઓ અને વિડીયો શેર કરી દો. અત્યારે આપણે ક્યાં જઈએ છીએ અત્યારે વિજયભાઈ?
આપણે અત્યારે કીર્તિદાનના ઉતારે.
અત્યારે આપણે કીર્તિદાનના ઉતારે જઈએ છીએ. ફટાફટ આપણે કીર્તિદાનના ઉતારે જઈએ અને ત્યાંનું કંઈક તમને અલગ લોકેશન બધું બતાવું. બહુ મસ્ત આયોજન છે. જો અત્યારની ટ્રાફિક ખાલી જોવો છો. અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ કરીને. તો અખાડા બધા ચાલુ થઈ ગયા છે પાછા અહીંથી. અને આપણા કીર્તિદાનનો ઉતારો છે આશોપાલવ હોટલ, ત્યાં જવાનું છે. તો જો સામે કવડું બોર્ડ મળ્યું છે, સિદ્ધ ભૂમિ ગિરનારમાં મહાશિવરાત્રી મેળામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અખાડા બધા ચાલુ થઈ ગયા છે, જૂના અખાડા. ભારતીય આશ્રમ અહીંથી કેટલો આગો બતાવે, જો ઝૂમ કરીને બતાવું. ફટાફટ આવી જાઓ બધા લાઈવમાં, કારણ કે અત્યારે તો કોઈ પણ ટાઈમ હશે નહીં, ટાઈમ જ એવો હશે એટલે.
રસ્તાની વચ્ચોવચ ઊભા ન રહો, રસ્તાની વચ્ચોવચ ઊભા ન રહો, રસ્તાની સાઈડમાં ચાલો. કચરો જાહેરમાં ફેંકો નહીં, કચરો ડસ્ટબિનમાં નાખો.
આવી જાઓ શિવરાત્રીના મેળામાં બધા, મોજે મોજ છે. જુઓ હવે આપણે સીધા જઈશું કીર્તિદાનના ઉતારે, ત્યાં જઈને ઘડીક આરામ કરીશું, કારણ કે આપણે સવાર દિવસના એક ધારા આટા મારી છે. બધી અમારે વિજયભાઈ થાકી ગયા. વિજયભાઈ અમારે થાકે એમ નથી, પણ હું થોડોક થોડોક થાકી ગયો છું. તો આપણે ફટાફટ જઈએ ને કોરો ખાઈ, એટલે હું તમને બધું બતાવતો જાઉં અખાડા બધા. થોડીક થોડીક ગરમી તો છે અહીંયા. તો સંતોના દર્શન તમને કરાવું, માતાજીના પણ દર્શન કરાવું તમને. જો
એક ને એક જ મને નકરા દેખાય, ઓલા વાંજરા વાળા આ સામે છે એક ઈ.
એવું છે ને. તો ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ અને વિડીયો શેર કરી દો એટલે બધા દર્શન કરે ભવનાથના અને જૂના અખાડાના બધા દર્શન કરે અને મેળાના પણ દર્શન કરે બધા. તો ખાસ કરીને વિડીયો શેર કરી દો ફટાફટ. અને બસ આપણે હવે થોડીક વારમાં પહોંચવાની તૈયારીમાં છીએ, તો પહોંચી જઈએ પછી આપણે લાઈવ બંધ કરી દઈશું. તો કોપીરાઇટ આવવાની શક્યતા ખરી. તો ચાલો અત્યારે આપણે, કારણ કે હવે વાગે છે એક જ ધારો, એટલે ચાલો બાય. તો આપણે થોડી વાર પછી લાઈવ કરશું. બાય.